રાજકોટમાં shapar સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાની અછત હોવાનો વીડિયો વાયરલ થયો છે. એક જાગૃત નાગરિકે આરોગ્ય કેન્દ્રમાં સમસ્યાનો વીડિયો બનાવીને વાયરલ કર્યો. આ વાયરલ વિડીયોમાં દર્દી જણાવે છે કે તેને ડાયક્લોની ટ્યુબની જરૂર છે, છતાં પણ દવા કાઉન્ટરમાંથી તેને અન્ય કોઈ દવા હાથમાં પકડાવી દેવામાં આવી. દર્દીઓને બીમારીને લાગુ પડતી જરૂરી દવાઓને બદલે અન્ય કોઈ દવાઓ આપવામાં આવતી હોવાનો વિડીયોમાં આક્ષેપ કરાયો છે. shapar આરોગ્ય કેન્દ્રમાં દિવસમાં મોટી સંખ્યામાં આસપાસથી દર્દીઓ આવતા હોય છે, તેવામાં દવાની ઘટ સામે આરોગ્ય કેન્દ્રના અધિકારીઓએ શું કામગીરી કરી તે એક મોટો સવાલ છે.
આ shapar સરકારી હોસ્પિટલે દવા જો કેવી આપે છે. ડાયક્લો ટ્યુબ નથી, બીજી દવાઓ પકડાવી આપે છે. shapar સરકારી હોસ્પિટલે કોઈ જાતની દવા નથી અને પબ્લિકને નો દવાની દવા દે છે.
વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, shapar સરકારી હોસ્પિટલ સામે એક વ્યક્તિએ વીડિયો બનાવી ગંભીર આક્ષેપો કર્યા છે, શું અપડેટ?
ચોક્કસથી હિરલ, જે પ્રમાણે શાપરનું જે આરોગ્ય કેન્દ્ર છે, આરોગ્ય કેન્દ્ર મહત્વ હોય છે કે તેમાં સરકારી જે હોય છે કચેરીઓ, તે પ્રમાણે આરોગ્ય કેન્દ્રમાં પણ સરકારી હોસ્પિટલ તરીકે દવા છે તે આપવાની હોય છે. દર્દીઓને નિઃશુલ્ક દવા આપવાની હોય છે, અલગ અલગ જે રોગની દવા આપવાની હોય છે. પરંતુ જે વિડીયોમાં જોઈ શકાય છે કે દર્દીને જે દવાની જરૂરિયાત છે તેની સામે અન્ય જે દવા છે તે આપવામાં આવી રહી છે. જરૂરિયાતવાળી દવા ના હોવાનું ક્યાંક ને ક્યાંક કહેવામાં આવી રહ્યું છે, જેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આરોગ્ય કેન્દ્રમાં જે દર્દીઓની સારવાર કરવાની હોય છે એવામાં આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ છે, હોસ્પિટલનો સ્ટાફ છે તે તાપણું કરતા હોય તે પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. જ્યારે આ દર્દીએ ગંભીર આક્ષેપો કર્યા છે કે જે જરૂરિયાતવાળી દવા છે તેની જગ્યાએ અન્ય દવા આપી છે. જે આ પ્રકારની દવા જે આરોગ્ય કેન્દ્રમાંથી આપવામાં આવી છે તેના કારણે દર્દીની રિએક્શન એટલે કે અન્ય રોગ પણ થતો હોય ત્યારે દવા બદલી આપવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ દર્દીને આ દવા છે તે બદલી આપવામાં આવતી નથી અને જે દવા છે તે આ જ છે તેવું કહેવામાં આવે છે. એટલે કે જે સરકારી તંત્ર છે તેની ઉપર વધુ એક આક્ષેપ થયો છે. આરોગ્ય કેન્દ્ર Rajkot shapar વેરાવળમાં આવેલું છે અને ત્યાં મોટા ભાગે જે પરપ્રાંતીય અને મજૂર વર્ગના જે દર્દીઓ હોય છે તે આ આરોગ્ય કેન્દ્ર ઉપર સારવાર માટે જતા હોય છે અને ત્યાં જ આ પ્રકારની ઘટના છે તે બની રહી છે. 2 દિવસ પહેલા જ જે આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ તે રાજકોટની મુલાકાતે હતા. સિવિલ હોસ્પિટલની તેમણે મુલાકાત લીધી હતી અને ત્યારબાદનો આ વિડીયો છે તે વાયરલ થયો છે, જેને લઈને અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. જી હિરલ.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી માટે.